કેયુર જાનીના આપ સર્વેને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો આપણી સમક્ષ છે અત્યારે ભગવત આચાર્ય શ્રી અજયભાઈ ભટ્ટ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો એમાં એક ભગવત ગીતામાં એક શ્લોક છે, લગભગ અધ્યાય 7માં ચોથો શ્લોક છે, યદા યદા હિ ધર્મસ્ય.
હમ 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 હમ
તો એના વિશે તમારું શું કહેવાનું છે?
આજે શ્લોક જે છે, હું એવું સમજી શકું છું, કદાચ મારી દ્રષ્ટિએ સમસ્ત જે શ્રીમદ ભગવદ્ ગીતાના જે 700 શ્લોક છે એનો કદાચ સાર પણ કહી શકાય.
જી.
કારણ કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પવિત્રાણાય સાધુનાય વિનાશાય ચતુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે.
માનમ સ્વામી યુગે યુગે.
આજે આખો જે સંપૂર્ણ જે શ્લોક છે, કદાચ મારી પરિભાષામાં જો મને પ્રશ્ન કરે તો હું વારંવાર કહેતો આવ્યો છું કે કૃષ્ણ એ વર્તમાન સમયની માંગ પ્રમાણે પરમાત્માએ આ ધરાતલ પર અવતાર લીધો છે. કૃષ્ણ નારાયણનો અંશ છે, પણ એ જ આદિ નારાયણે જે સમયની જેવી માંગ હતી પ્રમાણે અવતરિત થયા છે. ધ્યાન તેના, જે સમયની જેવી માંગ. દર વખતે કૃષ્ણ નથી બન્યા, દર વખતે નારાયણ એ રામ પણ નથી બન્યા, પણ જે સમયની જેવી માંગ એ પ્રમાણે એનું અવતરણ થયું છે.
હમ
આના પર સમાજને પ્રેરણા મળે છે કે જીવનમાં સમયની માંગ પ્રમાણે જીવન હોવું જોઈએ.
જીવનને.
નારાયણે આ લીલા કરી છે સમાજને પ્રેરિત કરવા માટે. દેખો, એના પ્રમાણો છે આપણા ગ્રંથોની અંદર.
હમ
જ્યારે હિરણ્યકશિપુનો વધ કરવાનો હતો એ દિવસે એ સમયે રામ કેમ ના આવ્યા?
હમ
પણ જ્યારે વૈશાખ મહિનાની ચૌદશ આવી અને થાંભલો ફાટ્યો અને એમાં ભગવાન નરસિંહનું પ્રાગટ્ય થયું.
થયું.
કેમ? આ પ્રશ્ન થવો જોઈએ. એટલા માટે, કારણ કે એ સમયની માંગ છે. એ સમય કદાચ રામ બનીને આવે તો એ હિરણ્યકશિપુનો વધ ન કરી શકે, કારણ કે બ્રહ્મા પાસે વરદાન છે કે હું દિવસે ન મરું, રાત્રે ન મરું, ઉપર નહીં, નીચે નહીં, અસ્ત્રથી શસ્ત્રથી, દેવથી નહીં, દાનવથી નહીં, આને કોણ મારી શકે?
હમ
તો એ સમયે ભગવાન નારાયણ જાણે છે કે અહીં રામ બનીને આવીશ તો વધ નહીં કરી શકું, પણ એ સમયે નરસિંહ જ બનવું, અડધું નરનું અડધું સિંહનું રૂપ લેવું પડે, સંધ્યા સમયે એ પ્રગટ થવું પડે.
હમ
તો આ માંગ હતી, એ માંગ પ્રમાણે નારાયણ પ્રગટ બન્યા છે.
બરાબર છે, બરાબર છે.
સમુદ્ર મંથન થયું તો સમુદ્ર મંથનની અંદર જ્યારે અમૃતની પ્રાપ્તિ કરવી હતી તો એ સમયે ભગવાન એ કચ્છપ બન્યા, તો એ સમયની માંગ હતી.
તો માંગ પ્રમાણે એ નારાયણ આવ્યા છે.
અચ્છા.
તો એ સમયે કૃષ્ણ કેમ ના આવ્યા? આ પ્રશ્ન થવો જોઈએ.
કૃષ્ણ થવું જોઈએ.
એ સમયે કૃષ્ણ એટલા માટે નહીં, કંઈ ખબર છે કે અત્યારે એવી પીઠની જરૂર છે જે પીઠ ઉપર મંદરાચલને ધારણ કરી શકાય અને પછી મંથન કરી શકાય.
જી. કહી શકાય.
આ આવી કોઈ આવશ્યકતા છે, આ આવશ્યકતાને ધ્યાનમાં લઈ અને નારાયણે આ લીલા કરી છે.
રાખીને
એટલે એ સમય કથા, Yes of course.
સમયને રાખશું કરીને.
એટલે કહેવાનો મારો ભાવ એ છે કે સમયની માંગ પ્રમાણે નારાયણ આવ્યા છે. તો આ જે શ્લોક જે છે એનો અર્થ એવો કરી શકાય કે જીવનમાં જે વર્તમાન સમયની માંગ છે એ માંગ પ્રમાણે જીવન હોવું જોઈએ તમારું મારું. એટલે એના અનુસંધાનમાં હું એટલું પણ કહીશ કે જ્યારે હું વારંવાર કહ્યા કરું છું કે અત્યારના સમયની પણ જો વાત કરીએ તો આ પ્રેઝન્ટ રિક્વાયરમેન્ટ્સ છે.
હમ હમ.